હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું, તો શેનું શાક આપણે બનાવીશું? તો આજે આપણે બનાવીશું કોબીનું શાક. તો કોબીમાં આપણે શું શું નાખીશું તો હું તમને બતાવીશ. તો આજે 2 ચમચા આપણે તેલ નાખી દીધા છે અને આવી રીતના મેં કોબીને કાપી લીધી છે ને આપણે કોબી પાર લીધી હતી ને આવી રીતના આપણે ટમેટા કાપી નાખ્યા છે. તો 1 ચમચી આપણે રાઈ નાખશું. તો આપણી રાઈ ફૂટી ગઈ છે, એનામાં આપણે 1 ચમચી હિંગ નાખશું ને એનામાં આપણે નાખશું આદુ લસણનું જો મેં પેસ્ટ લીધું છે એ, તો આપણે થોડું ઘણું 1 ચમચી જેટલું નાખશું. ને એનામાં આપણે લીધી છે હરી મેથી, થોડીક લીધી હતી મેં, એ નાખી દઈશું. હવે એનામાં આપણે નાખશું કોબી, જે મેં ધોઈને ફ્રેશ કરી લીધી છે. તો આવી રીતના મેં કાપી છે. તો મેં પાવ કોબી લીધી છે. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. જો તમારે કને આખું લસણ હોય કે લીલું હોય, કેમ કે ઠંડી મોસમમાં એવું હોય કે શિયાળામાં લીલું લસણ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો મેં વટોણા લીધા છે. આવી રીતના આપણે વટોણા એનામાં નાખી દઈશું. વટોણાને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના તેલમાં આપણે પકાવવા છે. તો કોબીને વટોણાને આપણે એવી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે થોડુંક નમક નાખશું. તો આધી ચમચી આપણે નમક લીધી છે, તમને જેટલું જોઈએ એટલું તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. ને આપણે મરચાં લીધા છે 2, કેમ કે તીખા મરચાં છે એટલે મેં 2 લીધા છે. તો આના મેં વચમાંથી આવી રીતના કટ કરી લીધા છે ને નાખી દઈશું આપણે એનામાં. હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો અમે તેલમાં પકાવવા રાખી દઈશું. 2 ખણ મિનિટ આપણે પકાવવા રાખી દઈશું તેલમાં. તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો કોબી તેલમાં સારી રીતે પાકી ગઈ છે. હવે એનામાં આપણે ટમેટા નાખીશું. શિયાળામાં દેશી ટમેટાનું શાક બનાવીએ તો બહુ સારું બને. તો આવી રીતના મેં ટમેટા 2 લીધા છે, મોટી મોટી સાઈઝના 2 આપણે ટમેટા લીધા છે. એને આપણે મિક્સ કરી દઈશું. તો આજે આપણે બનાવીશું કોબી, વટોણા અને ટમેટા. વધારે મેં ટમેટા એનામાં ઉમેર્યા છે, કેમ કે કોબી ટમેટાનું શાક બહુ સારું થાય, એનામાં થોડાક આપણે વટાણા નાખવા છે. હવે એને આપણે મિક્સ કરી દઈશું આવી રીતના. અને એનામાં આપણે નાખશું 1 ચમચી જીરું. જીરું નાખીને મિક્સ કરી નાખશું.
તો હવે તો આપણે 2 મિનિટ રાખી દઈશું, ટમેટા એ તેલમાં સારી રીતે પાકી જાય તો 2 મિનિટ આપણે રાખી દઈશું. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું. તો આપણા ટમેટા એ તેલમાં સારી રીતે પાકી ગયા છે અને એને આપણે ફરીથી મિક્સ કરી દઈશું. હવે એનામાં આપણે નાખશું મસાલો. તો 1 ચમચ આપણે લીધી છે પીસેલા ધનિયા, 2-1.5 ચમચ આપણે લઈશું લાલ મિરચા પાવડર અને આધી ચમચ આપણે લઈશું હળદર. એનામાં આપણે થોડું પાણી નાખશું, પછી મિક્સ કરશું. તો આપણે 2 ચમચા જેટલું પાણી એનામાં ઉમેરીશું, પછી આપણે એને મિક્સ કરીશું આવી રીતના. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું બધું મસાલો. હવે હજી થોડીક વાર આપણે ઢાંકીને એને રાખી દઈશું. ફક્ત 1 મિનિટમાં આપણે રાખશું ઢાંકીને, કેમ કે તેલમાં એ સારી રીતે પકી જાય મસાલો. પછી આપણે એનામાં પાણી ઉમેરશું. તો આપણી 1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, જે આપણે થોડું પાણી નાખ્યું હતું એ પૂરી રીતે કોબીનું જે આપણે મસાલો નાખ્યો એનામાં પકી ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના. હવે એનામાં થોડું હજી પાણી નાખશું, કેમ કે કોબી કચ્ચી ના રહી જાય. એટલે તેલમાં આપણે પકાવી તો લીધી છે, લેકિન થોડું પાણીમાં આપણે પકાવશું તો સારી બનશે, કેમ કે આપણે થોડી રસવાળી જોઈએ, મીડિયમ રસ જોઈએ, ઘણું બધું નહીં. તો આપણે એનામાં અડધો ગ્લાસ એટલું પાણી નાખશું. હું તમને બતાવીશ આવી રીતના થોડું થોડું પાણી લીધું છે, તમે જોઈ શકો છો, ફક્ત આટલું જ લીધું છે. હવે એને આપણે આવી રીતના મિક્સ કરીને એને આપણે ઉપર ધનિયા આપણે નાખી છોડીશું. હરા ધનિયા તો તમને ખબર જ હશે કે ઠંડી જે શિયાળામાં તો હરા ધનિયા ઘણા બધા મળે, એટલે આવી રીતના આપણે એની ઉપર છાંટીને ઢાંકી નાખશું. આપણે કેટલા મિનિટ, 3 મિનિટ આપણે ઢાંકી નાખશું, પાણી બધું ચૂસાઈ જાય ને થોડું ઘણું પાણી રહે એટલા. તો આપણી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે જો કોબી વટોણાનું ટમેટા આપણે નાખ્યા છે, બિલકુલ શાક થઈ ગયું છે તૈયાર, થોડુંક રસવાળું થયું છે. તો આપણે ઘણું બધું રસ જોઈએ તો એ પ્રમાણે આપણે કોબીને બધું મસાલો નાખવો જોઈએ. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે કોબી વટોણા અને ટમેટાનું શાક. જો તમને આવી રીતે બનાવવાની રીત તમને સારી લાગી હોય તો મારી વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ને જલ્દી બની જશે ફક્ત 10 મિનિટોમાં. તો સારું લાગવું હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો ને ખબર પડશે કે કેવી રીતના આપણે શાક બનાવીએ. તો તમે આવી રીતના બનાવીને ટેસ્ટ કરજો. તમે ચાવલ સાથે કે રોટી, ઘઉંની હોય કે બાજરાની રોટલી હોય, તમે એના સાથે જમી શકો છો, તમને બહુ જ સારું લાગશે. તો સારું લાગવું હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.